તરફ વડોદરા નેશનલ હાઈવે નંબર 48 પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ જામ્યો છે. હાઈવે પર વહેલી સવારથી જ વાહનોની લાંબી લાંબી કતારો જોવા મળી છે. જામ્બુઆ બ્રિજથી વરણામા સુધી વાહન ચાલકો ફસાયા હતા. ટ્રાફિકમાં કલાકો સુધી અટવાયેલા લોકોએ હલ્લાબોલ કર્યો હતો. તો ટ્રાફિક પોલીસ અને NHAI વિરુદ્ધ લોકોએ રોષ વ્યક્ત કર્યો છે. જાંબુઆ બ્રિજ પાસે હંમેશા જ રહે છે ભારે ટ્રાફિક, ત્યારે બ્રિજને પહોળો કરવાની કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાના આક્ષેપો પણ હાલમાં લાગ્યા છે.
તમે જોઈ શકો છો, ટ્રાફિક ઠેક આલમગીર ગામ આગળ વરણામા ગામ સુધીનો પહોંચેલો છે. આ એલએન્ડટી વાળા જો આ કોર્પોરેશનને રોડની મંજૂરી આપી દે, કોર્પોરેશન વાળા વારે ઘડીએ અહીંથી છ રૂપિયા રોડની એન્ટ્રી બનાવેલા છે, પણ એલએન્ડટી હાઈવે વાળા કહે કે અમારી ઓથોરિટી, હવે ખાડા હવા કરીને મૂકી દે છે. આ બસ જુઓ તમે, ટર્ન લે છે. હવે એક્સિડન્ટનો ભય હોય, આવી પેસેન્જર ભરેલી બસ હોય, આવી મોટી હોનારત થાય તો જવાબદાર કોણ રહેશે? કોર્પોરેશન જવાબદારી લઈને રોડનું છારાનું કામ પૂરી દે છે અને પેલા એલએન્ડટી વાળા તોડી નાખે છે. એલએન્ડટી વાળા કહે છે કે અમારે હાઈવેની અંદરનું આ લાગે છે ઓથોરિટીમાં, તો ભાઈ તમે ભાઈ આ રોડનું કામ કરીને જોડિયાણ કરી આલો તો ટ્રાફિકનું નિરાકરણ થાય પાછળના, નહીં તો વર્ષો વર્ષ વીતી જશે, આવું આવું ટ્રાફિકની સમસ્યા ચાલુ રહેશે. અને બ્રિજનું કામ ચાલે છે ગોકળ ગતિએ, એ પણ તમે જોઈ શકો છો આ બાજુની સાઈડે. મારું નામ પટેલ મિથિલ ચંદ્રકાંતભાઈ ઉર્ફે રંગો.
વડોદરા નેશનલ હાઈવે નંબર 48 પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. જી હા, બિલકુલ, વહેલી સવારથી જ હાઈવે પર વાહનોની લાંબી લાંબી કતારોના દ્રશ્યો સામે આવ્યા હતા, જેના કારણે વાહન ચાલકોમાં રોષની લાગણી જોવા મળી હતી. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, વડોદરા નેશનલ હાઈવે નંબર 48 પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, શું છે સમગ્ર માહિતી?
હેલો.
જી ઉમંગજી, વડોદરા નેશનલ હાઈવે નંબર 48 પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, માહિતી આપશો?
આ દર્શક, તમને જણાવી દઈએ કે બોમ્બેથી દિલ્હીને આ જોડતો હાઈવે એકમાત્ર હાઈવે છે અને ખૂબ ખૂબ વ્યસ્ત હાઈવે છે. સરકારે ઘણા સમયથી 4 લેનમાંથી 6 લેન હાઈવે કર્યો, જેના કારણે વાહનોની અવર જવર પણ સરળતા રહે. પરંતુ આ વરસાદને કારણે તરસાલી પાસે જે જાંબુઆ બ્રિજ છે ત્યાં ઘણા લાંબા સમયથી, આજનો પ્રોબ્લેમ નથી, ઘણા લાંબા સમયથી હાઈવે જામની પરિસ્થિતિ સર્જાય છે. એનું મુખ્ય કારણ એ છે કે 6 લાઇન હાઈવે છે, જ્યારે બ્રિજ આવે કોઈ બી નાના ત્યારે હાઈવે 4 લાઇન થઈ જાય છે. એના કારણે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાય છે. એના કારણે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાય છે. અને બીજી એક વસ્તુ તમને જણાવી દઉં કે અત્યારે ચોમાસામાં ખાલા બહુ મોટા પ્રમાણમાં પડી ગયા છે, એના કારણે હાઈવેમાં ટ્રકો ફસાઈ જાય છે, એના કારણે આટલો લાંબો ટ્રાફિક જામ થાય છે.
જી બિલકુલથી ઉમંગજી, ટ્રાફિકમાં કલાકો સુધી અટવાયેલા લોકોએ હલ્લાબોલ કર્યો છે અને ટ્રાફિક પોલીસ સાથે જ NHAI વિરુદ્ધમાં લોકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, તેના સંદર્ભે વિગતવાર જણાવશો.
આ દશા તમને જણાવી દઉં કે આમાં ઘણી વખત આજની વાત કરીએ તો આજે એમ્બ્યુલન્સો ફસાઈ ગઈ છે. બીજું કે જે નોકરિયાત લોકો હોય, ઉદ્યોગપતિ હોય કે માલ અવર જવર માટે વાહનો હોય, એના કારણે બી લાંબો સમય છેલ્લા 15 કલાકથી આ 15 કિલો ટ્રાફિક લાંબો જામ થઈ ગયો છે, જેના કારણે ભારે હાલાકીનો સામનો છે, પ્રજામાં ભારે ગુસ્સો છે. પરંતુ પોલીસ તંત્ર દર વખતે, આ એક વખત બનાવ નથી, દર વખતે આવો ટ્રાફિક જામ થાય છે. પોલીસના જે ટ્રાફિકના જવાનો હોય કે જે તે વિસ્તારના અધિકારીઓ હોય તેમને ઉભો રાખીને ટ્રાફિકનો હળવો કરવો જોઈએ, પરંતુ પોલીસની અપૂરતી વ્યવસ્થાના કારણે આ ગંભીર સમસ્યાઓ વારંવાર સર્જાય છે.
જી ચોક્કસથી ઉમંગજી, આપના જણાવ્યા પ્રમાણે સામાન્ય વાહન ચાલકો તો ઠીક, પરંતુ એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હોવાની માહિતી આપના દ્વારા આપવામાં આવી છે, તો શું તંત્ર દ્વારા કોઈ નિર્દોષ વ્યક્તિનો ભોગ લેવાય તેની જ રાહ જોવામાં આવી રહી છે તેમ કહી શકાય?
દત્તાતારી બિલકુલ સાચી વાત છે. આ પહેલી વાર એમ્બ્યુલન્સ નથી ફસાઈ, ઘણી વખત એમ્બ્યુલન્સ ફસાઈ છે. બીજો કે અત્યારે વૈકલ્પિક જે દિલ્હી બોમ્બેનો નવો 8 લાઇન રોડ થયો છે, ત્યાં ભારે ટોલ નાકાને લીધે અને એ અપૂરતો થયો છે. જે વડોદરાથી ફક્ત દહેજ તરફ જવાય, દહેજથી જો તમારે બહાર હાઈવે પર આવવું હોય ત્યાં બી ભારે વાહન ચાલકોને ભારે મુશ્કેલી સામનો પડે છે. એટલે ટોલ બચાવવા અને જલ્દીથી પહોંચાય એના માટે લોકો એનએચ, આજે નેશનલ હાઈવે NH 8 કહેવાય છે, એના પર જતા હોય છે. પરંતુ સરકારની ભયંકર બેદરકારી છે, પોલીસ તંત્રની બેદરકારી ગણો, પ્રજા હેરાન થાય છે, અધિકારીઓ તમાશો જુઓ છે અને કાયમી ઉકેલ લાવી શકતા નથી.
જી બિલકુલથી ઉમંગજી, માહિતી અનુસાર જામ્બુઆ બ્રિજ પાસે તો હંમેશા જ ટ્રાફિકના દ્રશ્યો સર્જાતા હોય છે, ત્યારે બ્રિજને પહોળો કરવાની જે કામગીરી છે તે ધીમી ગતિએ ચાલતી હોવાના પણ હાલમાં આક્ષેપ લાગી રહ્યા છે, તેના સંદર્ભે શું અપડેટ છે?
દત્તા, હું તમને જણાવી દઉં, મેં તમને અગાઉ જણાવ્યું કે 6 લાઇન રોડ છે, જેવો બ્રિજ આવે ત્યાં તરત 4 લાઇન રોડ થઈ જાય છે. એને કારણે ટ્રાફિકની સમસ્યા વારંવાર સર્જાય છે. આ સરકારી અધિકારીઓ એટલા ડફોળ છે, એમને ખબર હોવી જોઈએ કે ત્યાં જગ્યા બી છે. જ્યારે આ રોડ બન્યો ત્યારે એ લોકોએ એ બી બ્રિજ 6 લાઇન કરવો જોઈએ, પરંતુ એમની ભયંકર બેદરકારી કહેવાય કે અનાવડત કહેવાય, એનો ભોગ અત્યારે પ્રજા ભોગવી રહી છે.
જી બિલકુલથી ચોક્કસ ઉમંગજી, પ્રજાને વારંવાર ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે, જેના કારણે અનેક લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે, ત્યારે તંત્રની અણાવડતના કારણે આ બધું થઈ રહ્યું છે તેમ કહી શકાય?
બિલકુલ સાચી વાત છે. મેં તમને જણાવ્યું કે હમણાં કરજણ ટોલ પર 50% ભાવ વધારો કર્યો. સરકાર ટોલ નાખે નામે લૂંટ જ ચલાવે છે, પરંતુ પ્રજાને જે વ્યવસ્થા પૂરી પાડવાની હોય, સુવિધા પૂરી, એમાં ઊની ઉતરે છે. નીતિન ગડકરી મોટી મોટી વાતો કરે છે કે 60 કિલોમીટર વચ્ચે કે 40 કિલોમીટર ટોલ ના હોવો જોઈએ, રસ્તા પેરિસ જેવા જેવા થવા જોઈએ, પરંતુ એક જ રસ્તામાં રોડ તૂટી જાય છે. ભયંકર આ આરએનબી વિભાગ કહેવાય કે નેશનલ વિભાગ, ભયંકર ભ્રષ્ટાચાર કરે છે. સરકાર એની આવું આંખ મીચોલા કરે છે. આવા અધિકારીઓની અનાવડતને લીધે પ્રજાને જે અગવડ પડે છે તેને બદલે સરકાર આવા અધિકારીઓ સામે કડક પગલાં લે અને પ્રજાને સુખાકારી આપે એવી અપેક્ષા પ્રજા સેવી રહી છે.
બિલકુલ, તો ઉમંગજી, હાલમાં જ vadodaraમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ છે, તો જ્યારે આ વારંવાર ટ્રાફિકની સર્જાતી સમસ્યાઓથી શું પ્રજાને વારંવાર હેરાન પરેશાન થવાનો વારો આવતો જ રહેવાનો છે, તેવો સવાલ અત્યારે ઉભો થઈ રહ્યો છે. આપનું શું મંતવ્ય છે આ બાબતે?
દક્ષા, તારી બિલકુલ સાચી વાત છે. આ ગંભીરા બ્રિજ તૂટ્યા પછી જે બાયપાસ કહેવાય કે શોર્ટકટ કહેવાય કે ટોલ વગર એક વાસદ પાસે અને એક કરજણ પાસે ટોલ ના ભરવો પડે એના માટે ગંભીરા બ્રિજનો જે આ વિસ્તારના જાણકાર ડ્રાઈવરો છે, કાઠિયાવાડથી ભરૂચ જતા, ભરૂચથી કાઠિયાવાડ તરફ જતા એ લોકો ઉપયોગ કરતા હતા. હવે ગંભીરા બ્રિજ તૂટી ગયો છે, અવર જવર બંધ થઈ ગઈ છે. જે ઉમેટા બ્રિજ છે ત્યાં ભારે વાહનોનો પ્રતિબંધ લાવી દીધો છે, એટલે બધો ટ્રાફિક ડાયવર્ટ થયો છે vadodaraથી વાયા તરસાલી, કરજણ થઈ અને ભરૂચ તરફ, જેના કારણે ટ્રાફિક ભરણ વધી ગયું છે અને બ્રિજ સાંકડા હોવાના કારણે આ ગંભીર સમસ્યાઓ વારંવાર ઊભી થાય છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વડોદરા નેશનલ હાઈવે નંબર 48 પર 10 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હોવાના દ્રશ્યો હાલમાં સામે આવ્યા છે. ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો સહિત રાહદારીઓ હેરાન પરેશાન થયા હતા. હાઈવે પર વહેલી સવારથી જ વાહનોની લાંબી લાઈનોના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો જામ્બુવા બ્રિજથી વરણામા સુધી વાહન ચાલકો ફસાયા હોવાના પ્રાથમિક અહેવાલ સપાટી પર આવ્યા છે. ટ્રાફિકમાં કલાકો સુધી અટવાયેલા લોકોએ હલ્લાબોલ કર્યો હતો. તો ટ્રાફિક પોલીસ અને NHAI વિરુદ્ધ લોકો દ્વારા રોષની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. જામ્બુવા બ્રિજ પાસે હંમેશા જ ભારે ટ્રાફિક જામ રહેતો હોય છે, ત્યારે બ્રિજને પહોળો કરવાની કામગીરી પણ મંથર ગતિએ ચાલતી હોવાનું સામે આવ્યું.